ભાવનગરના મહુવામાં મોડી રાત્રે સંતાનોની સામે જ તેમના માતા પિતાની હત્યા કરવામાં આવી હોવાની ચકચારી ઘટના સામે આવી છે. ભાવનગર જિલ્લાના મહુવામાં મોડી રાત્રે એક દીકરી સામે જ તેના માતા પિતાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. મહુવામાં બનેલા પતિ પત્નીની હત્યાના ગુનાનું કારણ પણ ઘરની દીકરી જ હોવાનું સામે આવ્યું છે. પતિ પત્ની અને દીકરી દીકરો ટીવી જોતા હતા, તે દરમિયાન એક શખ્સ ઘરમાં હાથમાં છરો લઈને ઘૂસી આવ્યો અને માતા પિતા પર તૂટી પડ્યો હતો. દીકરી સામે માતા પિતા પર હુમલો થતા દીકરી ડરીને પાડોશીના ઘરમાં ચાલી ગઈ હતી.
ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન ખાતે 4 જુલાઈ 2025ના રોજ અજય રાજુભાઈ ભીલ નામના વ્યક્તિએ પોતાના પત્ની અન્ય વ્યક્તિ સાથે રહેવા ચાલી ગયેલા હોય એ વાતનું મનદુખ રાખી પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈ સાથે ઝઘડો થયેલ હતો. આ વાતચીત દરમિયાન ઉગ્ર થઈ અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરાને તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારવામાં આવેલા હતા. એક્સેસિવ બ્લીડિંગ થતાં બંનેનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ હતું, જ્યારે આરોપી સ્થળ છોડીને ભાગી ગયેલ હતો. ત્યારબાદ મહુવા ટાઉનની પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને ઝડપી લેવામાં આવેલ છે અને કાયદેસરની ફરિયાદ રજીસ્ટર કરી આરોપીનું ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય તપાસ અત્યારે હાલ શરૂમાં છે. જે આરોપી છે અજય રાજુભાઈ ભીલ, તેમના પત્ની ચારેક મહિના પહેલા પોતાના પિયર રહેવા માટે આવેલા, ત્યારબાદ પિયરથી કોઈ અન્ય વ્યક્તિની સાથે ભાગી ગયેલાની હકીકત અત્યાર સુધીની તપાસમાં સામે આવેલી છે.
હરેશ ચાવડા, Divyang News, Mahuva, Bhavnagar.